વાત કરીએ dabhoiની તો dabhoiમાં ક્ષમતા કરતા વધુ ઘાસચારા ભરેલું ટ્રક પસાર કરવાની લાઈમાં ટ્રક ચાલકે ચાંદોદના બસ સ્ટેન્ડ પાસે આવેલ નગરની શોભા સમાન પથ્થરનો ગેટ ધરાશાયી કર્યોની ઘટના સામે આવી છે. આ ઘટના બાદ ટ્રક પણ મુખ્ય માર્ગ પર પલટી મારી જતા ત્રણ બાઇક દટાઈ ગયા હોવાનું સામે આવ્યું, જેથી આસપાસના કેબિન ધારકોને પણ સામાન્ય નુકસાન પહોંચ્યું હોવાની વિગતો સામે આવી છે. વર્ષો પહેલા શ્રી જ્ઞાન સાધના આશ્રમના અનુદાનથી યાત્રાધામ ચાંદોદના બસ સ્ટેન્ડ વિસ્તારમાં પરમ પૂજ્ય સ્વામી શ્રી મહાવીરાનંદજી મહારાજ નર્મદા પ્રવેશ દ્વાર ઊભો કરાયો હતો અને નગરની શોભા વધારતા પથ્થરના આ વિશાળ ગેટ નીચેની શુક્રવારની મોડી સાંજે ક્ષમતા કરતા વધુ ઘાસચારાનું કચરું ભરેલું તેમજ ઓવરહાઇટ ટ્રક ગેટ નીચેથી પસાર કરતી વેળાએ ઘાસચારો ભરેલ ટ્રક ગેટમાં ફસાઈ ગયું હતું. જે ટ્રક ગેટની બહાર કાઢવાની લાઈનમાં ટ્રક ચાલકની મૂર્ખાઈના પરિણામે આખો ગેટ ધરાશાયી થયો હોવાનું સામે આવ્યું. ત્યારે આ સાથે જ ઘાસચારાનું કચરું ભરેલ ટ્રક પણ મુખ્ય માર્ગ પર બીઓબી બેંકની દરવાજા પાસે પલટી મારી ગઈ હોવાનું સામે આવ્યું છે. દ્રશ્યોમાં પણ સ્પષ્ટપણે જોવા મળ્યું છે કે ત્યાંનો માહોલ જે પ્રમાણે આસપાસના લોકો પણ ઘટના સ્થળે જોવા મળ્યા હતા. ત્યારે પરિણામ બસ સ્ટેન્ડ વિસ્તારમાં નાસભાગના દ્રશ્યો પણ મચા મચ્યા હતા. ત્યારે ગેટ ધરાશાયી થવાથી તેમજ ટ્રક પલટી મારી જતા ટ્રક અને ગેટના કાટમાળ નીચે ત્રણથી ચાર મોટરસાયકલ દટાઈને પુરચો બોલાઈ ગયો હતો. જોકે સદનસીબે મોટી જાનહાની ટળી હતી. ઘટનાના પગલે ચાંદોદ પોલીસ તેમજ ગ્રામ પંચાયત સરપંચ તેમજ સદસ્યો દોડી આવ્યા હતા. જેસીબીની મદદથી ગેટના પથ્થર તેમજ પલટી મારી ગયેલ ટ્રકને હટાવવાની કામગીરી યુદ્ધના ધોરણે આરંભી હતી. તો ઘટનાની વાયુવેગે વાત સમગ્ર પંથકમાં પ્રસરી હતી. ચાંદોદ બસ સ્ટેન્ડ વિસ્તારમાં લોકટોળા જામ્યા હતા અને ટ્રક ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તેવો જણભણાટ પણ સાંભળવા મળ્યો છે. જોકે ક્ષમતા કરતા વધુ ઘાસચારો તેમજ ગેટમાંથી પસાર ન થઈ શકે તેવા ઓવરહાઇટ ટ્રકને ગેટ નીચેથી પસાર થતા કોઈએ પણ અટકાવ્યો નહીં એ બાબત નગરમાં એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે બસ સ્ટેન્ડ પાસે ઉપસ્થિત લોકો કે તંત્રના જવાનોએ ટ્રકને પસાર થતો અટકાવવાની કાળજી રાખી હોત તો આ દુર્ઘટના ટાળી શકાય.